કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને વિપક્ષના નેતા પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના ધારાસભ્યો ખેડૂતો સહિતના મુદ્દે રાજ્યપાલ સાથે મુલાકાત કરી. કોંગ્રેસ ખેડૂતોના પ્રશ્નો, મગફળી કાંડ, જમીન માપણીમાં ગેરરીતિ, બેરોજગારી સહિતના મુદ્દે રાજ્યપાલને લંબાણપૂર્વકનો એક પત્ર પાઠવીને રજૂઆતો કરી હતી. મગફળી કાંડ મામલે સિટિંગ જજ મારફતે સમય મર્યાદામાં તપાસ કરવા રજૂઆત કરી છે. આ ઉપરાંત હાર્દિક પટેલના નામનો ઉલ્લેખ કર્યા વિના એવી પણ રજૂઆત કરી કે આંદોલન કરવા અને ઉપવાસ કરવા એ લોકશાહીમાં સૌનો અધિકાર છે, પણ તેણે મંજૂરી નહીં આપીને અને યેનકેન પ્રકારે દબાવવાના પ્રયાસો કરી રહ્યા છે. કોંગ્રેસે રાજ્યપાલ સમક્ષ એવી રજૂઆત કરી કે શિક્ષણનું ખાનગીકરણ અને વ્યાપારીકરણ, આરોગ્ય સેવાની કથળી હાલત, દેવાના બોજ નીચે દબાયેલા ખેડૂતો, કૃષિ ઉપજમાં પોષણક્ષમ ભાવનો અભાવ તેમજ આર્થિક અંધાધૂંધીને કારણે વધતી બેરોજગારીને લઈને કેટલાક લોકો આંદોલન માટે મંજૂરી માંગે છે, પણ સરકારે તેવા લોકોનો અવાજ દબાવ્યો છે.
આ મહિમ રાજ્યપાલશ્રીને કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ દ્વારા ચાર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સૌથી પ્રથમ 4000 કરોડનું મગફળી ખરીદી કૌભાંડની ન્યાયિક તપાસ હાઈકોર્ટના સિટિંગ જજ મારફતે કરવામાં આવે અને સમગ્ર તપાસને ચોક્કસ સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ખેડૂતોનો સળગતો પ્રશ્ન સેટેલાઇટથી જમીનનું રીસર્વે જે કરવામાં આવી રહ્યું છે એમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિઓ છે, ગોટાળા છે, ભ્રષ્ટાચાર છે અને તમામ ખેડૂતોનો જે આક્રોશ છે કે આ રીસર્વેની કામગીરી તાત્કાલિક અટકાવવામાં આવે, ખોટી રીસર્વે જે કરવામાં આવ્યું છે એને રદ કરવામાં આવે અને જે એજન્સીને કરોડો રૂપિયા ચૂકવવામાં આવ્યા છે અને ગંભીર બેદરકારી એજન્સી મારફત કરવામાં આવી છે એવી એજન્સીઓ અને જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવે.
આંદોલન એ અઢારેય વર્ણનો અધિકાર છે. કોઈ પણ વ્યક્તિ, વર્ગ કે સમૂહ એ અહિંસાના માર્ગે અધિકાર માટે થઈને આંદોલન કરતો હોય તો આવા આંદોલન માટે મંજૂરીની પ્રક્રિયા સંપૂર્ણ રદ કરવી જોઈએ. અને આજ મિની ઇમરજન્સી જેમ સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાના તાલુકે તાલુકે ભારતીય જનતા પાર્ટી પોલીસનો દુરુપયોગ કરી અને સરકારની નિષ્ફળતાઓ સામે અવાજ ઉઠાવનારા લોકોને ક્યાંય જેલમાં પૂરવાનો, ક્યાંય ખોટા કેસ કરવાનો, ક્યાંય રાજદ્રોહમાં સપડાવવાનો જે ડર દેખાડે છે, આમાંથી આવતી પેઢીને ફરી પાછી આઝાદી અપાવવા માટે આંદોલનના અધિકારને મંજૂરીની માયાજાળમાંથી મુક્ત કરવાની કોંગ્રેસ પક્ષે માગણી કરી છે.